પતિ આપી દો. લક્ષ્મી બ્રહ્માણી પાર્વતીજી આવ્યા સતીના ઘેર, આવ્યા સતીના ઘેર. સતી અમારા પતિ આપો, સતી અમારા પતિ આપો, લળી લળી લાગીએ પાય. લળી લળીને પાય લાગવા લાગી છે, અમારા પતિ આપી દો. આખું જગત જેને લક્ષ્મીજીને, બ્રહ્માણીજીને અને પાર્વતીને પગે લાગે, એ ત્રણેય જણીઓ આજ માં અનસુયાના ચરણમાં પગે લાગી રહી છે. સાહેબ, માને આવીને પગે લાગે છે, અમારા પતિ આપી દો. સતીએ કહ્યું કે આ ત્રણેય પોઢેલા છે, આમાં જે તમારો હોય તમે લઈ લો. ત્રણેય પોઢેલા, તમારો હોય લઈ લો. હવે ત્રણેય પોઢેલા હતા, એમાં ત્રણેય એક જેવા હતા. અહીંયા એવું તો નહોતું નહીં, મોટા તો હતા નહીં કે એક ચાર મુખ વાળો, એક પાંચ મુખ વાળો, કે એક ચતુર્ભુજ હતો, એવું તો હતું નહીં. ત્રણેય એક જ જેવા. એટલે વારા ફરતી પારણામાં જોવે, પણ ઓલા નજીક જેવી આવીને ઓલા સુતા એમણે આંખો બંધ કરી લીધી કે માંડ છૂટ્યા હતા ને પાછી ત્રણેય આવી અહીંયા. માંડ છૂટ્યા હતા આમાંથી પાછી લેવા આવી. એટલે વારા ફરતી જઈને જોવે પણ એકે ઓળખતી નથી. આમાં મારો કયો ઈ. પગે લાગી કે માં ક્ષમા કરો, અમારી ભૂલ થઈ ગઈ. બોલે પરીક્ષા લેવા માટે તમે મોકલ્યા હતા. બોલે માં અમારી પરીક્ષા થઈ ગઈ. પ્રાર્થના કરીને કહ્યું હવે પછી ક્યારે પણ અમે આવી ભૂલ નહીં કરીએ. બોલે પતિવ્રતા નારીની કોઈ દી પરીક્ષા લેતા નહીં. શિવ મહાપુરાણમાં પતિવ્રતા નારીનો દિવ્ય મહિમા કયો છે. કેવો મહિમા છે? એક વર્ષ પર્યંત, એક વર્ષ સુધી કોઈ ગંગામાં સ્નાન કરે, એક વર્ષ પર્યંત અને ગંગામાં સ્નાન કરે અને ગંગામાં સ્નાન કરવાનું એક વર્ષનું જેટલું ફળ પ્રાપ્ત થાય, પુણ્ય પ્રાપ્ત થાય, એટલું ફળ માત્ર એક વખત પતિવ્રતા નારીનું દર્શન કરવાથી મળે એવું શિવ મહાપુરાણમાં લખ્યું છે. કેટલો મહિમા પતિવ્રતા નારીનો. હવે કોઈ દી નહીં આવીએ, ક્ષમા કરો. માનસુયાએ હાથમાં અંજલિ લઈને જેવી છાંટી હતા એવા ને એવા ત્રણેય થઈ ગયા. માં માગો. બોલે બીજું કંઈ માગવું નથી, મારા પુત્રના રૂપમાં અહીંયા આપ રહ્યા છો તો બીજું કંઈ માગવું નથી, પુત્રના રૂપમાં આપ સદાકાળ અહીંયા આપ રહો. અને એ જ બ્રહ્મા વિષ્ણુ મહેશ અત્રિ અનસુયાને ત્યાં દત્ત દુર્વાસાને ચંદ્રના રૂપમાં પ્રગટ થાય છે. દત્ત દુર્વાસાને ચંદ્ર, વિષ્ણુના અંશથી દત્ત ભગવાન થયા, મહાદેવના અંશથી દુર્વાસા થયા અને બ્રહ્માના અંશથી ચંદ્ર થયા. દત્ત દુર્વાસા ચંદ્રના રૂપમાં પ્રગટ થયા. સુખદેવજી મહારાજ કથાનું વર્ણન કરતા કહે છે, સાંભળો. શ્રદ્ધા નામની જે કન્યા અંગીરસને આપવામાં આવી, એને ત્યાં ચાર કન્યાઓ થઈ, એક પુત્ર. સિનીવાલી, કુહુ, રાકા, અનુમતિ ચાર કન્યા, બૃહસ્પતિ નામના પુત્ર પ્રગટ થયા. કર્દમ દેવહૂતિની કન્યા અગસ્ત્યને આપવામાં આવી, અવિર્ભુ નામની કન્યા, એને ત્યાં વિશ્રવા ઋષિ થયા અને વિશ્રવા ઋષિના કુબેર ભંડારી થયા. એ વિશ્રવા ઋષિના રાવણ, કુંભકર્ણ અને વિભીષણ અન્ય સ્ત્રીઓ દ્વારા વિશ્રવા ઋષિને ત્યાં રાવણ, કુંભકર્ણ અને વિભીષણનું પ્રાગટ્ય થયું, જન્મ્યા છે. ગતિ નામની કન્યા પુલહને પરણાવવામાં આવ્યા. એમને ત્યાં ત્રણ પુત્રો થયા, કર્મશ્રેષ્ઠ, વરિયાસ અને સહિષ્ણુ. ઉર્જા નામની કન્યા વશિષ્ઠને પરણાવ્યા, એમને ત્યાં 7 પુત્ર થયા. ક્રિયા નામની કન્યા ક્રતુને પરણાવ્યા, એમને ત્યાં 60,000 વાલખિલ્ય નામના પુત્રો પ્રગટ થયા, જે સૂર્યની સેવામાં રહ્યા. અથર્વને તિથિ નામની કન્યા આપવામાં આવે, એમને ત્યાં દધ્યંત ઋષિ થયા, જેનું મુખ અશ્વ જેવો હતો, અશ્વશિરસ એમનું એક નામ પડ્યું. ખ્યાતિ નામની કન્યા ભૃગુને પરણાવવામાં આવ્યા, એમને ત્યાં બે પુત્ર થયા, ધાતા અને વિધાતા. એક કન્યા થઈ શ્રી સાક્ષાત લક્ષ્મીજી, ખ્યાતિ અને ભૃગુને ત્યાં લક્ષ્મીજી પ્રગટ થયા. ધાતા અને વિધાતાના બે પુત્ર થયા, આયતિ અને નિયતિ. એને ત્યાં બે પુત્ર થયા, મૃકુંડ અને પ્રાણ. એમાં મૃકુંડના માર્કંડે થયા અને પ્રાણના વેદશિરા નામના ઋષિ થયા. એના